અમદાવાદ ખાતે કોલ્ડ કોન્સર્ટમાં અમદાવાદ પોલીસ અને ટ્રાફિકની કામગીરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા બિરદાવવામાં આવી વિશ્વભરમાં પ્રસિદ્ધ બ્રિટિશ બેન્ડ કોલ્ડ ભારતનો સૌથી મોટો કોન્સર્ટ અમદાવાદમાં પચીસ અને છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાયા હતા આ કોન્સર્ટમાં ભાગ લેવા માટે લાખો લોકો શહેરમાં પહોંચ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે આયોજકો સાથે રંગે પૂરતો સહયોગ આપ્યો હતો રાજ્ય સરકાર તરફથી પોલીસ વિભાગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગોએ યોગ્ય સંકલન સાથે દર્શકોની સુવિધા માટે સુરક્ષા ટ્રાફિક મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટેશન અને ઇમરજન્સી સેવાઓ માટે પુસ્ત આયોજન કર્યું અમદાવાદ પોલીસની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને કાર્યરત પોલીસ અધિકારી અને કર્મીઓનું સન્માન પણ કરવામાં આવ્યું અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં આયોજીત પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર જીએસ મલે અમદાવાદ શહેરના તમામ ઝોનના ડીસીપી ઉચ્ય પોલીસ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા

સૌ સિનિયર અધિકારીઓ જોડે એક રિવ્યુ બેઠકમાં મળવાનું થયું અને ખાસ કરીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિકજી અને એમની આખી ટીમને રાજ્ય સરકાર વતી હાલમાં દેશ નહીં પરંતુ દુનિયાભરમાં જે મેનેજમેન્ટ માટે ખાસ કરીને દુનિયાભરના લોકોએ જે રાજ્ય સરકાર અને અમદાવાદને જે અભિનંદન આપ્યા છે એવા ઇન્ટરનેશનલ કોન્સર્ટમાં જે બંદોબસ્તની પ્લાનિંગ હતી એ પ્લાનિંગ જોડે જોડાયેલા સૌ અધિકારીઓને ખાસ અભિનંદન આપવા અહીં આવ્યો હતો અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ માટેનું પ્લાનિંગ જે બનાવ્યું છે આ પ્લાનિંગ એ દેશભરના ઇવેન્ટો માટે એસઓપી સ્વરૂપે કામ આવે તે પ્રકારનું કામગીરી ટીમ અમદાવાદ દ્વારા કરવામાં આવે છે